પુરુષોત્તમભાઈ રૂપાલા કશો જવાબ ના આપી શક્યા. દુઃખ લાગ્યું છે એને કે પાયલને પકડી એનું દુઃખ છે. તો આ કૌશિક તમારો શિષ્ય છે, રાજીનામું લઈ લ્યો ને.
નિરાશાનો તો કોઈ ફારૂકભાઈ પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી. આ જિલ્લાના નેતાઓ ભૂગર્ભમાં વયા ગયા છે, એક પણ લોકો ફિલ્ડમાં નથી. જો એ હાચા હોય, જો એ પોતે એમ કહેતા હોય કે અમે કંઈ ખોટું નથી કર્યું, તો પરેશભાઈનો અમારો મંચ ખુલ્લો છે અને જ્યારે જે વાત કરી અમારી તૈયારી છે. છોરી પર છીનાસોરી કરવી, ચોરને કોટવાળ એક થઈ જવા, તો ન્યાયની અપેક્ષા કેમ રાખવી?
ભારતીય જનતા પાર્ટીની હારે આપણે લડવાનું હોય ત્યારે આ એટલા બધા નિષ્ઠુર લોકો છે કે તમને જેલમાં પકડીને પૂરી દે, જેલમાં તમે ગુજરી જાઓ તો તમારા કુટુંબને એમ કહે કે દિનશાને કાંઈ મુશ્કેલી નથી. આ પ્રકારના લોકો સામે લડવાનું છે. ત્યારે પરેશભાઈ આપણે વિચારવું પણ પડે એવું મેં પરેશભાઈને પણ વિનંતી કરી છે. દુઃખ છે, દુઃખ છે એમ કરી કરીને પાછા એના બળાત્કારી ધારાસભ્યોને ન પકડે અને અમને પ્રશ્નો પૂછી રાખે છે કે તમે આમ બોલો છો. આ પ્રકારના લોકો સામે લડવાનું છે. બેટી બચાવો બેટી બચાવો, પણ અટાણે તો ભાજપથી બેટી બચાવવી પડે એ પરિસ્થિતિ નિર્માણ થઈ છે.
amreli ખાતે પરેશ ધાનાણીના 27 કલાકના ઉપવાસ અત્યારે પૂર્ણ થઈ ગયા છે અને અત્યારે હાલમાં આપ જોઈ શકો છો કે હાલમાં મેડિકલની ટીમ અહીંયા પહોંચી હતી અને પરેશ ધાનાણીનું સુગર છે તે થોડું ડાઉન આવ્યું છે. ત્યારે નારી સ્વાભિમાન આંદોલનનો પાર્ટ 2નો આરંભ થઈ ગયો છે. કેમ કે પરેશ ધાનાણીએ જાહેરાત કરી હતી કે બીજા દિવસે પણ તે ઉપવાસ આંદોલન ચાલુ રાખશે અને બીજા દિવસે તેણે અમરેલીના વેપારીઓને પણ બંધ પાળવાની અપીલ કરી છે. ત્યારે આપણે અહીંયા સ્થાનિક અને જે નેતા છે પ્રતાપ દૂધાત, આપણે એની સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું. પ્રતાપભાઈ, આંદોલન 2નો અધ્યાય શરૂ થઈ ગયો છે. પરેશભાઈ જાહેરાત કરી કે ફરી ઉપવાસ બીજા દિવસે પણ રહેશે, શું કહેશો?
ઉપવાસ પહેલાં પણ એની હેલ્થ ખરાબ હતી, એમને હાર્ટ એટેક આવેલો છે, ડૉક્ટરોનું ના કહેવું છે, પણ એ એના વ્યક્તિત્વ પ્રમાણે જે વાત છેડી છે, જે વાત પકડી છે, એમાં એ કોમ્પ્રોમાઇઝ નહીં કરે. સરકારને 24 કલાક પૂરા થતાં પણ પેટનું પાણી હલતું નથી, તો જે એણે વાત કરી એ પ્રમાણે અનુસરવા માટે આવતીકાલથી અલગ અલગ જિલ્લા મથકોએ આ આંદોલનને લઈ જવામાં આવશે. હાલ એને સુગર ડાઉન છે, ડૉક્ટરનું એવું કહેવાનું છે કે 2-3 કલાકમાં જો શુગર મેન્ટેન ના થાય તો મેડિકલ સિસ્ટમ પ્રમાણે એને ગ્લુકોઝના બાટલા તે ચડાવવામાં આવશે અને 3 કલાક બાદ જ ડૉક્ટરો પાછા આવીને જે કહે એ પ્રમાણે આગળ વધવાનું રહેશે.
પણ તંત્ર દ્વારા જે રીતે પરવાનગીની વાત છે, 10 વાગે પૂર્ણ થઈ ગઈ છે, 24 કલાકના ઉપવાસ પૂર્ણ થઈ ગયા, અત્યારે 27 કલાક થઈ, બીજી પરવાનગી કે તંત્ર પરવાનગી ન આપે તો શું રણનીતિ?
અહીંયા બેઠા છીએ, ન પરવાનગી આપે તો કાયદો કાયદાનું કામ કરે, કાયદા પ્રમાણે અનુસરે, અને જો અમને જ્યાં પણ લઈ જશે ત્યાં એમના ઉપવાસ ચાલુ રહેશે અને અમે એની સાથે રહીશું.
પણ જે રીતે પરેશભાઈનું અત્યારે સુગર ડાઉન થઈ રહ્યું છે, વીરજીભાઈનું પણ તબિયત લથડતી જોવા મળ્યું છે, ચહેરા પર નિરાશા જોવા મળી છે. હાલમાં આ રીતે સરકાર સામે જે રીતે આંદોલન કરી રહ્યા છો પીડિતાને ન્યાય અપાવવા માટે, પરંતુ અત્યારની સ્થિતિ શું છે એમ?
નિરાશાનો તો કોઈ ફારૂકભાઈ પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી.
ચહેરા પર નિરાશા જોવા મળી.
થાક, એની હેલ્થ બંનેની જે ઇસ્યુ છે એના કારણે એના હેલ્થને નુકસાન થઈ રહ્યું છે. પણ આ નિર્ભર તંત્રને તો કેટલી માણસો મરી જાય, કંઈ પણ થાય, એને ફરક પડતો નથી. આ ઘમંડી સરકાર, એનો ઘમંડ આ એક પાયલ દીકરીના કારણે તૂટવાનો છે. આજે 12 12 દિવસ થાય, આ જિલ્લાના નેતાઓ ભૂગર્ભમાં વયા ગયા છે, એક પણ લોકો ફિલ્ડમાં નથી. જો એ હાચા હોય, જો એ પોતે એમ કહેતા હોય કે અમે કંઈ ખોટું નથી કર્યું, તો પરેશભાઈનો અમારો મંચ ખુલ્લો છે અને જ્યારે જે વાત કરી અમારી તૈયારી છે. મૌન થઈને ભૂગર્ભમાં વયું જવું, એક દીકરીની આબરૂ લઈ લેવી, જેલમાં નાખવી, સરઘસ કાઢવા, આ એની સામેની લડાઈ છે. આ અનીતિ કરી છે એ સરકારને એટલે જ કહીશ કે તમે નીતિ કરો ને તમારા પાપ ધોવો. અને પાપ ધોવા માટેનો એક જ રસ્તો છે કે જવાબદાર અધિકારીઓ પર પગલાં ભરાય, જે લોકો આમાં સામેલ છે એનું નામ ખુલ્લું થાય. અને જે પ્રમાણની અમે પહેલે દિવસે વાત કરી હતી કે આ કોઈ રાજકીય મંચ નથી, આની અંદર કોઈ રાજકારણની વાત કરવાની નથી. દીકરી પાયલને સરકાર ન્યાય કરે એટલે અમારું આંદોલન પૂર્ણ થશે. અમારી જે માંગ છે એ પ્રમાણે સરકાર અનુસરે એટલે અમારો અહીંયા વાર્તાલાપ પૂરો થશે. આની ઉપર કોઈ રાજકીય કટાક્ષ કરવાનો અમારો વિચાર નથી ને અમે કોઈ સરકાર ઉઠલાઈ નાખવાની વાતમાં નથી. છોરી પર છીનાસોરી કરવી, છોરને કોટવાળ એક થઈ જવા, તો ન્યાયની અપેક્ષા કેમ રાખવી? એટલે સાથે સાથે અમે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ અને લીગલ સેલ સાથે પણ અમે અમારી એક ટીમ કામ કરી રહી છે. અને ગઈકાલે આખા ગુજરાતમાંથી, સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી આવેલા આગેવાનો સાથે પણ અમે વાર્તાલાપ કર્યો છે. જો સરકાર આમાં અમારી સાથે ન્યાય નહીં કરે તો ભોળા ભાલા ગુજરાતના મુખ્યમંત્રી, ભોળા અને ભાલા અને દાદા, એ દાદા ભગવાનમાં માનવાવાળા વ્યક્તિ છે, ધાર્મિક વિચારોવાળા વ્યક્તિ છે, તો ધર્મ અધર્મની લડાઈમાં ન્યાય કેમ નથી કરતા? પોતે દાદા ભગવાનમાં જાય છે એટલે મને એટલા માટે ખબર છે કે હું ધારાસભ્ય હતો. ઘણી વખત અમારે ત્યાં માથાકૂટો થતી તો મને 2-3 વાર કીધું કે હાલ તું દાદા ભગવાનની સંસ્થામાં એટલે તારું માઇન્ડ શાંત થાય. પણ નકરું શાંત માઇન્ડથી ગુજરાતને ન્યાય દાદા નહીં આપી શકો. તમારું ભોળ પણ થોડુંક મૂકો અને દાદાપણું બતાવો. તમારી દીકરાની દીકરી જેવડી ઉંમરની દીકરી, કુંવારી દીકરીની ઉપર અત્યાચાર થયો છે ત્યારે દાદા આગળ આવો, કારણ કે ગૃહ ખાતાને તો આમાં કંઈ પડી નથી, નહીતર તો આ વિભાગ ગૃહ ખાતાનો છે. હર્ષભાઈ પણ અહીંયા આવ્યા હતા, શું રાંધી ગઈ અમને ખબર નથી. એનું પરેશભાઈ નાર્કો ટેસ્ટની માગણી કરી, કૌશિકભાઈની પણ નાર્કો ટેસ્ટની માગણી કરી. આ બધા ટોપિક ઉપર ન જવું હોય તો જવાબદાર અધિકારીઓ પર પગલાં લ્યો, આટલી જ અમારી માંગ છે.
પ્રતાપભાઈ, આજે એક ઓડિયો વાયરલ થયો છે, પરસોત્તમ રૂપાલાને ફોન થયો છે, શું પ્રતિક્રિયા આપશો? સાવરકુંડલા તમે વિધાનસભાના જેના ધારાસભ્ય હતા ત્યાંના કોઈક નરેશભાઈ વાયરલ કર્યો, શું કહેશો?
ઓડિયો મેં સાંભળ્યો, મારે એ બારામાં વધારે કંઈ કહેવું નથી. રૂપાલાજી આ જિલ્લાના દિગ્ગજ એક સમયના નેતા હતા, હવે રાજકોટનું નેતૃત્વ કરે છે, કેન્દ્રના એક સમયના મિનિસ્ટર હતા. Social media, TV, print media, એમાં ખાસ કરીને મોબાઈલો, જાહેર જીવનના લોકોને ફોન આવતા હોય, એમાંનો એક ફોન પરસોત્તમભાઈ ઉપર ગયો છે, જેણે મગનું નામ મરી નથી પાડ્યું, અકાળ મૌન ધરાયું છે. તો એ અમારા સામાજિક ખૂબ જ મોટા ગજાના નેતા છે, એના જ એક સાથી મિત્ર જોડીદાર પહેલે દિવસથી દિલીપભાઈની આત્મા જાગી, દીકરીને જેલ સુધી મળવા ગયા અને રૂપાલા સાહેબ મૌન છે. અમને સમજાતું નથી કે દિલીપભાઈની વાતને એ સપોર્ટ કરે છે કે દિલીપભાઈની વાત સામે છે, એ તો મીડિયા સમક્ષ એ જ જણાવે, એમાં હું વધારે કંઈ કહેવા માગતો નથી.
એક પ્રતાપભાઈ, છેલ્લો સવાલ, રેશમાબેન સોલંકીએ કીધું 24 કલાકમાં હું રાજકમલ ચોકમાં આવીશ, શું કહેશો?
એની આગળની વાત પરેશભાઈ જ કરશે. એણે પરેશભાઈને જેનીબેન બારામાં બોલ્યા છે, એની ઉપર અત્યાચારની કંઈ વાત કરી કે તમે કંઈ બોલ્યા નથી. કોઈ પોલીસે અત્યાચાર કર્યો હોય તો અમને જણાવે. અને આ કોઈ વ્યક્તિનો મંચ નથી, અહીંયા 18 વર્ણને આવવા માટેની છૂટ છે. બેન પાયલને ન્યાય અપાવવા માટે કોઈ પણ આવે એને અમે આવકારશું.
બેન પાયલને ન્યાય અપાવવા માટે અમે આવશું. ત્યારે આપણે વીરજીભાઈ ઠુમ્મર પણ અહીંયા છે, આપણે એમને પણ મળવાના પ્રયત્નો કરશું. વીરજીભાઈ શું કહે છે તે પણ જણાવશું. ને હાલમાં પરેશ ધાનાણીની જે રીતે તબિયત અત્યારે સુગર ડાઉન થયું છે, પરેશભાઈ શું કહે છે તે પણ સાંભળવાના પ્રયત્નો કરશું. વીરજીભાઈ, મેડિકલની ટીમ આવી હતી, સ્થિતિ શું અત્યારે તમારી પરેશભાઈની?
પરેશભાઈનું બીપી બરાબર છે, પણ શુગર ઘટી છે. મારી ગઈકાલ કરતાં શુગર આજે ઘણી ઘટી છે. ગઈકાલે 150ની ઉપર હતી, પણ આજે 111 થઈ છે, પણ નોર્મલ છે. મેં પરેશભાઈને વિનંતી કરી છે કે આ નિષ્ઠુર સરકાર સામે લડવાનું છે. હું ચિમનભાઈ પટેલ, મનુભાઈ કોટડિયા, દલસુખભાઈ ગોધાણી અને દિનશા પટેલનો એક શિસ્તબદ્ધ કાર્યકર્તા ભૂતકાળમાં રહી ચૂક્યો છું. આજે પણ એના આ વિચારોને બનાવું છું. દિનશા પટેલ જેવો એક સનિષ્ઠ માણસ જે કેન્દ્રીય મંત્રી રહ્યા, એમણે મને કહ્યું હતું કે વીરજીભાઈ, આ ભારતીય જનતા પાર્ટીની હારે આપણે લડવાનું હોય ત્યારે આ એટલા બધા નિષ્ઠુર લોકો છે કે તમને જેલમાં પકડીને પૂરી દે, જેલમાં તમે ગુજરી જાઓ તો તમારા કુટુંબને એમ કહે કે દિનશાને કાંઈ મુશ્કેલી નથી. આ પ્રકારના લોકો સામે લડવાનું જ છે. ત્યારે પરેશભાઈ આપણે વિચારવું પણ પડે એવું મેં પરેશભાઈને પણ વિનંતી કરી છે. અને અત્યારે બરાબર રીતે જોઈએ તો એમનું જે શુગર ઘટ્યું છે ત્યારે આરામ કરવાનું પણ કહ્યું છે. મારી બાજુમાં જ છે, આરામ કરી રહ્યા છે. હજુ ગઈકાલ સુધી પોતે કંઈ કશું લેવાના, આવતીકાલ સુધી કશું લેવાના નથી, ત્યારે એમની તબિયત પણ જાળવવા માટે એક સિનિયર આગેવાન તરીકે મારી ફરજ બને છે. ત્યારે મેં એમને કહ્યું છે કે આ નિષ્ઠુર સામે હવે લડવા માટેને બદલે આપણે કોર્ટ મારફત કાર્યવાહી આગળ વધારીએ. અને એમણે પણ સવારે જાહેર કર્યું છે, કાલે અમરેલી બંધનું એલાન આપ્યું છે. ઘણા વેપારીઓ આવીને પણ મળી ગયા, અમારી સાથે સહકાર પણ આપવાના છે. ત્યારે આ પાયલનો જે પ્રશ્ન છે એ પાયલ માટે લડવા માટે અમે હજુ સતત કાનૂની રાહે લડવા માટે આગળ વધવાના છીએ.
વીરજીભાઈ, એક પરસોત્તમ રૂપાલાનો ઓડિયો વાયરલ થયો છે, તેને પીડિતા મુદ્દે રજૂઆત કરી છે, શું કહેશો?
પુરુષોત્તમભાઈ રૂપાલા કશો જવાબ ના આપી શક્યા. દુઃખ લાગ્યું છે એને કે પાયલને પકડી એનું દુઃખ છે. તો આ કૌશિક તમારો શિષ્ય છે, રાજીનામું લઈ લ્યો ને. આ તો બધા ભાજપના નિષ્ઠુર લોકો છે, દુઃખ છે દુઃખ છે એમ કરી કરીને પાછા એના બળાત્કારી ધારાસભ્યોને ન પકડે અને અમને પ્રશ્નો પૂછી રાખે છે કે તમે આમ બોલો છો. આ પ્રકારના લોકો સામે લડવાનું છે. એમની મહિલા આગેવાનો આત્મવિલોપન કરવા પડે એની પણ તપાસ થતી નથી. બે મહિલા આગેવાનોએ હમણાં સુરતમાં આત્મવિલોપન કર્યા. બેટી બચાવો બેટી બચાવો, પણ અટાણે તો ભાજપથી બેટી બચાવવી પડે એ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ત્યારે આ કોંગ્રેસનું નહીં પણ તમામ સમાજને જગાડવા માટેનું અમારું આંદોલન છે કે આપણી બેન દીકરીને પણ આ પરિસ્થિતિ નિર્માણ થઈ શકે ત્યારે તમે બધા સહકાર આપો.
આપણે સાથે પરેશભાઈ ધાનાણી છે, એમને પણ પૂછો. પરેશભાઈ, તમારી તબિયતમાં સુગર થોડું ડાઉન થયું છે, સ્થિતિ કઈ છે?
સારું.
તબિયત કેમ છે? તબિયત સારી છે. આજે બોલી શકે તેવી સ્થિતિ નથી, કેમ કે 27 કલાકના ઉપવાસ છે તે પરેશ ધાનાણીએ પૂર્ણ કર્યા છે અને લગભગ 28મી કલાક શરૂ થઈ ગઈ છે. ત્યારે હાલમાં મેડિકલની ટીમ દ્વારા આવીને તપાસ થઈ ગઈ છે, સુગર થોડું ડાઉન આવ્યું છે, એટલે હાલમાં પરેશ ધાનાણી છે તે પોતાના ઉપવાસ યથાવત છે જોવા મળી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.